નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. આજરોજ હિંમતનગર શહેરમાં અતિભારે વરસાદને કારણે નગરપાલિકા વિસ્તારની અમુક સોસાયટીઓમાં પાણી ભરવાની પરિસ્થિતિ સર્જાતા ધારાસભ્ય શ્રી વી.ડી. ઝાલા સાહેબે નગરપાલિકાની ટીમ સાથે સ્થળ મુલાકાત લીધી અને તાત્કાલિક નિરાકરણ માટે અધિકારીઓને સૂચનાઓ આપી. ધારાસભ્યશ્રીએ પાણી નિકાલ માટે નગરપાલિકાના અધિકારીઓ તથા કર્મચારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચના આપી. સાથે સાથે એનએચએઆઈ, નેશનલ હાઈવે ઓથોરિટીને પણ જરૂરી પગલાં લેવા જણાવ્યું. સ્થળ પર હાજર તમામ અધિકારીઓએ ઝડપી કામગીરી કરીને જલ્દીથી પાણી નીકળે તેને બાહેંધરી આપી. આ સાથે નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, કોર્પોરેટર શ્રી ગોપાલભાઈ પ્રજાપતિ, પરેશભાઈ પટેલ અને નગરપાલિકાની ટીમ હાજર રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Satish Soni, Himmatnagar. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.